Banaskantha જિલ્લાના વિભાજન સામે વિરોધનો વંટોળ વધતો જાય છે. ધાનેરા તાલુકાનો થરાદ જિલ્લામાં સમાવેશ કરવા સામે આજે ધાનેરાના અગ્રણીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ધાનેરા તાલુકાનો બનાસકાંઠામાં જ સમાવેશ કરવાની માંગ કરાઈ હતી.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ નામનો નવો જિલ્લો બનાવવામાં આવ્યો છે, ત્યારે ધાનેરા તાલુકાના થરાદ જિલ્લામાં સમાવેશ કરવા સામે ધાનેરાવાસીઓમાં ભારે રોષ પર્વતી રહ્યો છે. સરકારે બંધબારણા રાજકીય રોટલા શેકવા માટે નિર્ણય કરેલ ધાનેરા અગ્રણીઓનો વિરોધ કર્યો હતો.
14 તાલુકાઓનો ગુજરાતનો મોટામાં મોટો જિલ્લો બનાસકાંઠાનું વિભાજન કર્યું છે, એ યોગ્ય કામ કર્યું છે, એનો અમારો કોઈ વિરોધ નથી. પરંતુ બનાસકાંઠામાંથી ધાનેરા તાલુકાને વિખૂટો પાડી અને થરાદમાં મૂકવાની જે કુચેષ્ટા કરી છે એનો અમારો સખત વિરોધ છે. કારણ કે અમારા વર્ષોથી અમારા વ્યવહારો, અમારા શૈક્ષણિક ભવનો, અમારા સામાજિક ભવનો અને અમારા પારિવારિક નાતાના બધા જ સંબંધો પાલનપુર સાથે જોડાયેલા છે. માટે પાલનપુરમાં જ અમે રહેવા માટે સંમત છીએ. એક બંધ કમરામાં બેસી લોકોની લાગણીઓ જાણ્યા વગર, ગ્રામ પંચાયતોના અભિપ્રાયો જાણ્યા વગર, સરપંચોની લાગણીઓ જાણ્યા વગર, રાજકીય આગેવાનોને પણ લાગણીઓ જાણ્યા વગર માત્ર સરકાર બંધ બારણે આવા તાલુકાઓનું વિભાજન કરી અને એને ઈચ્છા મુજબ તાલુકાને ન મૂકતા સરકારની ઈચ્છા મુજબ મૂકી દે એ અમારે હરગીજ અમે ચલાવી લેવામાં આવશે નહીં. અને સરકારે ધાનેરા તાલુકાની પ્રજાની લાગણીઓ જાણવી જોઈએ. ધાનેરા તાલુકાની પ્રજા કોઈ પણ ભોગમાં પાલનપુર જ રહેવા માગે છે અને થરાદનું આ થરાદ મથક ધાનેરાની 85% જનતાએ તો થરાદ જોયું પણ નથી. ક્યારે ભવિષ્યમાં આઝાદી પછી અમારે થરાદ બાજુ જવાનો વારો પણ આવ્યો નથી. એવા સંજોગોમાં સરકાર અને સરકારના મળતિયાઓ રાજકીય રોટલા શેકવા માટે જાતિવાદી મતોનું રાજકારણ ખેલીને તાલુકાઓનું વિભાજન કરીને જિલ્લો બનાવે તો આવું વિભાજન એ પ્રજાની સુખાકારી માટે નથી, જેથી કરીને એને સખત શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ.
સામાજિક, ભૌગોલિક અને આર્થિક રીતે બનાસકાંઠા સાથે જોડાયેલા ધાનેરાવાસીઓએ બનાસકાંઠા જિલ્લામાં ધાનેરાનો સમાવેશ કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
આજે અમે ધાનેરાવાસીઓ, યુવાનો અને આગેવાનો ધાનેરાને નવા જિલ્લા તરીકે જે થરાદ અને વાવ ઘોષિત કર્યો છે એમાં રાખવાની વાત સરકારે કરી છે, એના વિરોધ બદલ આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરીએ ભેગા થયા છીએ. ધાનેરાના નાનામાં નાના નાગરિકનો કોઈ નાનામાં નાનો થરાદમાં ગલ્લો હોય તેવું પણ નથી. માટે સરકારે પોતાનો નિર્ણય ઉપર વિચારણા કરી ધાનેરાની જનતાનો મંતવ્ય લઈ અને પછી જ ધાનેરાને કઈ બાજુ રાખવું એ બાબતે વિચાર કરવો જોઈએ, જે માટે અમે આવેદનપત્ર આપવા ભેગા થયા છીએ. ધાનેરાના નાગરિકો વર્ષોથી સામાજિક, આર્થિક અને ભૌગોલિક દ્રષ્ટિએ બનાસકાંઠાથી વર્ષોથી પેઢીઓથી જોડાયેલા છે, છેક બ્રિટિશ શાસનથી જોડાયેલા છે. તે માટે સરકારે ધાનેરાની જનતાના લાગણીઓ સાથે ઠેસ પહોંચાડી છે, તે બદલ અમે ભેગા થયા છીએ. ગુજરાત સરકાર એ બદલ પુનઃ વિચારણા કરે અને ધાનેરાના લોકોનો લાગણીઓને સમજે એ માટે અમે આજે રજૂઆતો કરવા કલેક્ટર કચેરીએ અમારી માંગણી જો આવનારા સમયમાં નહીં સંતોષાય તો જેટલા સમય માટે ધરણા કરવા પડે એટલા સમય માટે ધરણા કરીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધવા માટે અમે તૈયાર છીએ. યુવાનો સચિવાલય ઘેરવા માટે પણ તૈયાર છે, પરંતુ ધાનેરાના રાજકીય આગેવાનોના સાંત્વના આપવાના કારણે અત્યારે શાંત બેઠા છે. તેઓ લોકોની કહ્યું છે કે અમે સરકારમાં રજૂઆત કરીશું અને ધાનેરાને ન્યાય મળે એ માટે પ્રયત્ન કરીશું. માટે ધાનેરાના યુવાનો શાંત બેઠા છે. બાકી આવનારા સમયમાં સચિવાલય ઘેરવા માટે પણ ધાનેરાના યુવાનો તૈયાર છે.
જો કે માંગણી નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલન છેડવાની ચીમકી પણ ધાનેરાવાસીએ ઉચ્ચારી હતી.